આ તારું પાણી વળી હો, હું કરું કે આખો દાડો પાણી પાડીઓ ને બધો ડખો હોય હોય જ હોય. દાડો દાખો મજા હે ને કરવાનું પણ હોય આખો દાડો આ જિંદગી મજા છે ને. પાડીઓ કેટલું તૂટી જાય, દરરોજ બધું દાડો તૂટી જાય લે.
લે મલાઈ,
લે આવો આવો મફતલાલ,
શું કરો?
આ પાડીઓ નાખવું નહીં દેખાતું બુડો.
પચાસ ઓછું બોલો, આમ અવાજ નહીં આવતો તમારો. એમ તો સારું, પેલું ભૂંડિયું ખાલી એમને પેલું કરતું હોય ને, ઘૂ ઘૂ કરતું હોય ને એવું લાગ્યું.
હા હું હું ના દેખા અત્યારે કોઈ દેખાતું નહીં, કોને અવાજ કરું?
આ તો પેનથી હોભળવાનું એટલે અમુક આ તો કુછ ભૂંડિયું બેઠું કોઈ ચોર બોર હશે તો આવ્યો આટલા વાયકા વળી.
ચોર તો હોય કોણ આવે? આવે કોઈ? હોય ના આવે કોઈ.
આ તો કઈ નક્કી ના કહેવાય. આ એ ખરા. આ જો તો બજારમાં જો તો મેહોણા, આ લુગડો લેવા જો તો દિવાળી આવે ને
હું લેવા જતા અત્યારે વળી? હા, થેલો ભરીને લાવ્યો લે તમે તો.
તે લાવવું તો પડે જ ને. આ જો અમારા છોકરા ઓલે શર્ટ ને બટ ને બધું લાવ્યો.
કે આટલો બધો શું કરવાનો?
હળગાવાનો દિવાળી હળગાવાનો હોય તો યાર તમે મોણા હોય યાર, શું કરવાનું એટલે પહેરવાનો હોય દિવાળી.
હા, પણ આટલો બધો હોય તો એક બે જોડી હોય.
એક બે જોડી એટલે કોઈ અમે તો કોઈ ગરીબ નહીં કોઈ તમને કહી દઉં હોવા. હવે બાકી અત્યારે મેહોણા નીકળીએ ને એટલે ભલ ભલો પેલો એ થઈ જાય.
હા,
ના ના તાણે બધું એ હોય, ચમ ના હોય.
ના હોય.
અને વાત કહું, હું કહું અમારે પેલા જોજો ને ચોક હોય તો.
હા બોલો ને. હું ના
એટલે અમારા છોકરા ની યાર, તમને શું કેવું મારે?
છોકરાને તો હું દરરોજ જોઉં.
એટલે છોકરાને નહીં જોવાનો પણ એને ચોક હગું જોવા એમ કહું માર ભાઈ.
હા, એમ કહો કે ના છોકરાને તો હું દરરોજ જોઉં, નહીં જોતો?
જોતા જશે ને પણ ચોક કદી વિચાર્યું એવું કે કોક દાડો આમ આ કીધું
એ તો તમે કદી કીધું કે મારે આવું? હા હા તે કીધું તે વિચારશું અમે.
આ કીધું વળી તે અમે કહી દીધું, કોઈ
હા તે કીધું તે અમે વિચારશું.
વિચારશું નહીં. તમારે ગમે તે કોક કરવું હોય ને ગમે તે કરજો. તે તાર ટૂંપો ખાવો તો ટૂંપો ખાજે આવો ભલે.
હું પણ હું લે કહું તમારા છોકરાને હગું કરાવવાનું.
હાર હાર ગમે તે કોક કરો તમે અને હગું કરાવો. એટલે શું લેવાનું તમારે? હોનાની વેટી લેવાની, શું લેવાનું?
હા તો હું કરી આલું ખરો તમે.
ટૂંપો દઈ દો ચાલ, ટૂંપીઓ કરાવી આલે તમને ચાલશે ને?
લે ટૂંપીઓ બહેરાન કરાવવાનો હોય, મને કરાવવાનો હોય.
હે પ્રભુ, હે પ્રભુ, તારે શું કરવું હોય તારે?
એ તો હેડવાન કર્યા નહીં તો કરું હું.
હાર હું શું કહું તમને, હોભળો કે યાર પેલા ગમે તે થાય ફાઇનલ કરાવજો.
બોલો ને. હા તો હું તમને ફોન બોન કરું હમણાં તો કોન્ટેક કરી.
મારે ટેલિફોન હું નહીં રાખતો પણ હું રૂબરૂ આવજો તમે.
હા તે તમારા ઘેર આવજો. હાલો હેડવાન કહીએ અત્યારે પાળીઓ નાખવા છે ને ટાઈમ નહીં.
આ ડોહો એ કહું છોકરાને હગું કરાય પણ હજુ તો કાઢી મેં લ્યા તો. હવે વાત કહું,
એટલે આ પાળીઓ નાખવા દે કે.
એટલે આ તો આખી જિંદગી આપણે પાવડા ટીચે પણ હોભળો કે કોક કરજો કે યાર એટલું
હા તો હું હમણાં ઘેર આવું. હલો તમે વાત કરો.
છે હ ખરા ધ્યાનમાં હ કોઈ સર હાચું કયો ખાજો માની છો કે
હોય તો હ ઓ ઓ ઓ ઓ આની જોગન. હા, સાચું સાચું.
સાચું ને? માં તો મરી જઈ હવે, શું કયો?
હા, તમે હેડવાન કરો, મારે મારો ટાઈમ ખોટી થાય પાડી ગયો.
સારું, હું કહું પણ તમે આવશો એક હજાર ટકા ને?
હા હા, ઘેર આવું જો ને યાર તમે.
સારું હેડો. આ હારું લેવું બુસોટ તમારી
નહીં જોવતું મારે કેટલો મારે
પેડા લાવ્યો ને કાલ તો જોત.
તે પેડા આમ લાંબા તો પડે જ દિવાળીની.
આ આ દિવાળી ઉપર આપણે જોવા જતા એ જોવા, તમે નક્કી કરો, મને કહેવા આવજો.
હા, હું ઘેર કહેવા આવું છું.
આવશો ને? માની છો કે ને?
મારી ચોક મારી ચોક જો ઘેર કહેવા આવું હો.
હા હેડો, આવજો પણ ભૂલતા નહીં.
હા હા, જો ને અત્યારે ટાઈમ ખોટી કર્યા વગર આવી ગયા.
એ હા આવજો.
હા, હું આવ્યો તો ચોક જોવું તો પડશે ને. હા, યા પેલા કન્યા છોરી હે, એનું ચોક મેરા તો એના હંગા શેર કઈ નાખું હજે મને જવા દે, એનું વળ કઈ નાખું અત્યારે ઘેર જઈને ના.
આ તો છોકરાના હગાની વાત કરીને આવ્યો હું, શોખ મેળ પડી જાય ને.
લે મફતલાલ, ફૂલી આયા,
આયો જાડીયો આયો.
ફૂલી આયા ઓમથી
મારી માની છોકરાને આર્યો હગું તોડાવવા ના ફરે તો સારું હોય, ને આનાથી જીરો કોઈ નહીં.
ફૂલી આયા.
એટલે કોઈ નહીં, આ તો દિવાળીનું પેલું દિવાળી આવે ને મમ્મી મહેણા જો તો પેલા લુકડો ને બધું લેવાનું હતું કે અમારા છોકરાનું
લે લુગડો એકલો લાયા કુ
લુગડો એટલો ના કા હો તારો ખાવાનું બે દિવસ
એમ કોક લવાય ના બુડો, છોકરો રાજી થોત.
કોક તો હું લાવું. એટલે આવું પડ્યું હતું છે,
શું પડ્યું?
આ પડ્યું જો. આ તો વિમલનું કાગળિયું વાત કહું, કશું નહીં.
હા
તો જે તો દિવાળીના પેલા લુગડાને લાવવાનું હતું ને એટલે જ હતું, બીજું કોઈ નતું.
હા, આ મલાઈ શું કરતા હતા? મલાઈ બે રહી.
મને તને ખબર પડી જાય બધી ચાર ઓછો ખુલે.
એટલે મલાઈ કેતા પોણી આ પેલું
એ તો પોણી વાળતા હતા, મને તો પૂછતો તો કે કેવું હેડ હે તમારા ખેતરમાં, સારું હોય કે એવું બધું
નકર નવરાઈ બે તો જઈએ આમાં બેઠે ગઈ
નહીં બે હું તમે દોઢા તો આખા
તો તાર હું ચેલું બીજું કઈ લાયક નહીં.
કશું લાવે નહીં. જો તમારે જવું હોય તો વાંધો નહીં.
સારું, હા, બીજું કઈ વાત વાત કહેજો પા.
હો અમને ખબર હતી તમે ઓવા વાત તો કશું નહીં. જો કે જ્યાં હોય ત્યાં બસ વાતો લઈ લઈને લોકો છોકરો હગો તોડાવે, બીજું કશું કોમ નહીં હોવાનું, ખાલી હગો તોડાવવા જ ફરક.
સારું.
આ જાડીઓ
લે કોક આવી લે, તું આવી લે, અજગર આવ્યો લે.
ये क्या है?
ના લે, કોક હતું એ તો જીવવું હતું. ચીકુ ચીકુ ખાવા આવ્યો ચીકુ. આ તો ન્યાની ચીકુડી હલે. ઓમાં તો આવું જ છે હજુ તો. ચીકુ આ ચીકુડી આવી હે ને તકડી, પણ હાલ નહીં ખાવું, પછી ખાઈશું. આવડા ચીકુ જ ખાવા આ દાવા તો કાપીને લઈ જાઉં મારા ઘેર. ઘેર તો વાઈ દઉં. આવડા ને આવડા ચીકુ આવશે પછી નેન નેનો. આટલા તો નેન નેનો આવે, આ તો પોણી બગાડ થાય એકલો નહીં આવતો હરખો. હા, ઘેર આગળ લઈ જાઉં, મસ્ત મોટા મોટા ચીકુ ખોઈ પછી. હા, કાકો બે પણ હાલ હારું કોક જવું પડશે ચોખા હારું બે. હા, તો કંટાળો આવે હે, રવિવાર હતી.
લે ભુરિયા, લે તો જો મારા એ મૂર્ખા, આવું કર્યું તું?
ચીકુ ખાવું.
હા.
ચીકુ.
અલ્યા મૂર્ખાવાના હાલ ચીકુ ના આવવા જો તો નેન નેના હોય જો તો ખરા, તને ખબર નહીં પડતી.
માસા કે પણ.
અલ્યા તારો એ લુગડો લાવ્યો જો.
હા, ક્યાંથી લાયા?
મેહોણાથી લાવ્યો બુડા, ફાયદા બજારમાંથી લે.
ફાયદામાંથી તો હું નહીં પહેરતો તા,
એટલે ખાલી નોમ છે ફાયદા બજાર, લુગડો સારો છે જો.
પણ મને તો ગુલબી શર્ટ નહીં ગમતો.
તે લે ધોળો પહેર.
હા, આર્યો મસ્ત અંગ.
અને આ તને ખબર પડતી નહીં બુડા, આ મારી થેલીમાં હું મેલી દીધું બધું?
એ તો મને નહીં ખબર, મને તો
આ ચાર બોધવાનું તું અમને આવી દીધું, ખબર નહીં પડતી?
મને તો માએ કીધું તે મેલ દીધું.
તારી માં તો બધું કે છે.
પા ડાકા પડે પાછો આલે.
એ તો ચાલો ધોઈ નાખવાનો. એ તારો લે ફોન લાવ્યો.
હા, અરે ફોન. હલો.
આવી ગયો ફોન, લ્યો.
હા, એવું કહેવાનું ને.
હવે એવું કહેવાનું.
હા
અને હોપળ હવે બધો ગોળાયો ભૂલી જા તું, તાર હગાની વાત કરીને આવ્યો હો.
હગુ.
હોવે
હા, હું તો વાત તો વળગોળ કરવાનું હો કાકા.
હજુ તું મેળ તો પડવા દે ચોય વરઘોડો હાલ હાલ કૂટું તારું. હાર હોપળ વરઘોડું બધું કરશું, પણ તું ગોળાયો ના કરતો હો હવે.
એ તો ભૂલી ગયો, ભૂલી ગયો.
હો કે
રાગ રાગ
રાગ રાગ એટલે આ શર્ટ તો પહેર, કેવો લાગે હું જોઉં. માર ભૂરિયો લાલ્યો કેવો લાગે જોવું આજ.
તામ પછી
ના બાલ બાલ હરખા કરાવી દેવાના, કપાઈ નાખવાનો.
વાર તો વધારવાના હે,
હવે નહીં વધારે આસમાની મને કપાઈ નાખ ને,
આટલા આટલા કરવા નહીં પાછળ.
એ નહીં તાર સોળી બનવાનું. આઈ જાય તો કાકા બૈડા સુધી બાલ ઉતારવા તાણ.
એ બાયડો નહીં વાયકણ ઉદી
હાલ તો બૈડામાં બતાવતો તો.
ઈ કન એ તો ભૂલમાં થઈ ગયું.
હાય થાચી રહ્યો બુડા, બોલ.
કેવું હ?
આખું મેહોણા ફરીને આવ્યો આજ તો.
આ કેવું હ?